સ્વાદના શોખીન વાલા મિત્રો માટે આજે હું લઈને આવ્યો છું એક પાલક અને બટેકાની એક ન્યૂ ટેસ્ટી યુનિક સ્ટાઇલમાં બનેલી આ રેસીપી, જે તીખી, ચટપટી અને જે લોકો તીખું પસંદ કરે છે તેના માટે બેસ્ટ સબ્જી છે. તો મિત્રો, જોઈએ રેસીપી. સર્વપ્રથમ આપણે ગેસ પર તેલ ગરમ કરવા મૂકશું અને તેમાં આપણે જીરું નાખીશું. ત્યારબાદ તેમાં આપણે રાઈ પણ નાખીશું. રાઈ જેવી કમ્પ્લીટ તતડે ત્યાર પછી આપણે તેમાં પાલક જે કટિંગ કરેલી છે તેને આપણે નાખીને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની છે, જેથી કરીને આપણી પાલક સરસ રીતે ચડી જશે. શકો છો મિત્રો તમે, હવે આપણે અધકચરી આપણી પાલક ચડી ગઈ છે. ત્યારબાદ તેમાં આપણે 20થી 25 નંગ નાની લીલી મરચી વાટીને નાખવાની છે, તો જ આપણી રેસીપીમાં તીખાશ અને મજા આવશે. ત્યાર પછી તેમાં આપણે આદું પણ નાખવાનું છે. આદું નાખ્યા બાદ આપણે લસણની પેસ્ટ નાખીશું અને ત્યારબાદ આપણે એકદમ બરોબર રીતે સાંતળી લઈશું, મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે જોઈ શકો છો કે તમે આપણી રેસીપીમાં જે પાલક છે સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તેમાં આપણે હવે હલ્દી પાવડર નાખીશું. ત્યાર પછી આપણે પણ એને એકવાર સરસ રીતના મિક્સ કરી લેવાની છે અને મિક્સ કર્યા બાદ તમે જોઈ શકો છો કે કેવો બેસ્ટ કલર આવી ગયો છે તેમાં. હવે ત્યાર પછી આપણે તેની અંદર ગરમ મસાલો પણ નાખવાનો છે, તેને પણ આપણે સારી રીતના મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો તમે, આ રીતના મિક્સ કરવાનું છે. ત્યાં સ્વાદ પ્રમાણે મીઠું જોઈ શકો છો તમે, તમારે સ્વાદે વધારે અથવા ઓછું તમે તમારા હિસાબે નાખી શકો છો. ત્યાર પછી આપણે તેને સરસ રીતે સાંતળી લઈશું, મિક્સ કરી લઈશું અને તેને 2થી 3 મિનિટ માટે આપણે ઢાંકણ કવર કરીને ઢાંકી દઈશું. ત્યાર પછી આપણે થોડી વાર ચેક કરી લઈશું. આપણી પાલકની ભાજી સરસ રીતે ચડી ગઈ છે. ત્યાર પછી તેમાં આપણે બાફેલા બટેકાને એડ કરી જે આપણે કટિંગ કરેલા હતા તેને આપણે મિક્સ કરીશું. સરસ રીતના મિક્સ કરીશું, જેથી કરીને તેમાં મરચી અને પાલકનો સરસ મજાનો ટેસ્ટ આવશે. ટેસ્ટી અને ચટપટી આ સબ્જી તમે એકવાર બનાવીને ખાજો, મજા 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 આવી જશે. જોઈ શકો છો તમે, આપણે સરસ રીતના મિક્સ કર્યા બાદ તેમાં આપણે લાસ્ટમાં છેલ્લે આપણે નાખીશું તેમાં કટિંગ કરેલા ગ્રીન લસણ, જેથી કરીને એક યુનિક ટેસ્ટ આ રેસીપીમાં આવી જશે અને જે તીખું ખાવાવાળા લોકો છે તેના માટે તો મોજ પડી જશે. આ વાલા મિત્રો, આ અમારો પ્રયત્ન તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. મળીએ નવી રેસીપી.